નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ રાશિ મિત્રમાં. તો આજના વિડીયોમાં આપણે મેષ રાશિના જાતકોનું માસિક રાશિફળ જોઈશું, એટલે કે ફેબ્રુઆરીના મહિનામાં મેષ રાશિના જાતકો માટે કેવું રહેશે. અને તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ જોવા માંગતા હો તો તમે અમારી ચેનલ પર જોઈ શકો છો. તો મિત્રો, આ મહિને મેષ રાશિના જાતકોની કાર્યક્ષમતામાં વધારો થશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય મહારાજ દસમા ભાવમાં રહેશે, જે તમને પદમાં લાભ કરાવી શકે છે. સાથે સાથે સરકારી નોકરીમાં કામ કરતા લોકોને આ સમયગાળા દરમિયાન વિશેષ લાભ મળશે. મેષ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં તમારી કુંડળીમાં શુક્ર નવમા સ્થાનમાંથી પસાર થશે. તે બીજા અને સાતમા સ્થાનનો માલિક બને છે. તમારા ધનમાં વૃદ્ધિ થશે. તમે તમારા પિતાની કંપની એન્જોય કરશો. સાથે સાથે તમારા ફેમિલી મેમ્બર કે બિઝનેસ પાર્ટનર સાથે લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો અને આ મહિના દરમિયાન તમારી ધર્મ ક્ષેત્રમાં પણ રુચિ વધારે રહેશે. મેષ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં લાંબા સમયથી અટવાયેલા અટવાઈ પડેલા કામોને તમે ઉકેલી શકશો તથા કૌટુંબિક સમસ્યાઓનું નિરાકરણ પણ આવી શકે છે. આ મહિને મેષ રાશિના લોકો માટે ઘણી રીતે અનુકૂળ રહેવાની સંભાવના છે. તમે ભાગ્યની કૃપાથી ઘણા બધા કામ કરવાના મોકા મળશે અને આ મહિના દરમિયાન તમારા અટકેલા કામને ગતિ મળશે અને તે કામ બહુ ઝડપથી અને સારી રીતે પૂર્ણ થઈ શકે છે. ફેબ્રુઆરી મહિનામાં તમે તમારી રોગપ્રતિકારક શક્તિ વધારવાનો પ્રયાસ કરશો. ખર્ચમાં વધારો થવાને કારણે તમારે પૈસાને લઈને કેટલાક તણાવનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી આવક ચાલુ રહેશે. તમારા મનમાં સારા વિચારો આવી શકે છે, જેના કારણે તમે સારો એવો લાભ મેળવશો. તમે ધાર્મિક બાબતોમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકો છો, જેના મુજબ તમને કારકિર્દીમાં અનુકૂળ પરિણામ પણ મળશે, કારણ કે એક તરફ શનિ મહારાજ તમારા અગિયારમા ભાવમાં રહીને તમારા બધા જ પડકારોને દૂર કરી શકે છે અને તમે તમારા વિરોધીઓને હરાવીને સૌથી આગળ રહી શકો છો. આ મહિના દરમિયાન તમારું નાણાકીય મુશ્કેલીઓનો થોડો અનુભવ થઈ શકે છે, પરંતુ થોડા સમય બાદ તમારી મુશ્કેલીઓ હળવી બની જશે અને તમે તેના દ્વારા રાહત અનુભવી શકો છો. મેષ રાશિના જાતકોને ફેબ્રુઆરી મહિનામાં આવક થવાની સંભાવના છે. મેષ રાશિ માટે ફેબ્રુઆરી મહિનો શરૂઆત થોડી વ્યસ્તતા અને કામના બોજ સાથે થશે. જો કે સમયનું તમે યોગ્ય પ્રબંધન કરી લેશો તો તમારી મુશ્કેલીઓ આસાન થઈ જશે. આ દરમિયાન તમારે તમારો અહંકાર ત્યાગીને પરિસ્થિતિઓ સાથે તાલમેલ બેસાડવાની સખત જરૂર છે. મેષ રાશિના જાતકોને આ મહિના દરમિયાન થોડી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા રહી શકે છે. સાથે સાથે આરોગ્ય સુખાકારીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે મધ્યમ રહેશે. આંખોમાં લમણામાં દર્દ પીડા રહી શકે છે. સાથે સાથે તમારે આંખોના ઇન્ફેક્શનથી સંભાળવું પડશે અને ઉંમરલાયકને મોતિયાની અસર આ મહિના દરમિયાન જણાઈ શકે છે, જેથી તમારે સ્વાસ્થ્ય સંબંધિત વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે.
આ મહિના દરમિયાન તમારે વર્ષના પ્રારંભથી જ આપ બારમા રાહુના બંધનમાં છો, તેથી આપે કોઈ પણ પ્રકારના લેણ નાણાકીય લેણદેણમાં વિશેષ ધ્યાન રાખવું પડશે. સાથે સાથે મોટા કોઈ પણ નાણાકીય જોખમ મેં આ મહિના દરમિયાન ના કરવા માટે તમને સૂચન કરવામાં આવે છે. વિદ્યાર્થી માટે આ મહિનો સારો રહેશે. તમારા કરિયર અથવા વ્યવસાયમાં પ્રગતિના વિશેષ પદની પ્રાપ્તિ માટે તમે રાહ જોવી પડશે. આ સમય તમારા કરિયર માટે અનુકૂળ રહેશે. સાથે સાથે સત્તા પક્ષ તરફથી પણ આ સમયમાં લાભ મળવાની વિશેષ સંભાવના દેખાઈ રહી છે. વિદ્યાર્થીઓ વર્ગને બે આ મહિના દરમિયાન વધુ પડતા આત્મવિશ્વાસમાં આપે રહેવું નહીં, તેમજ અન્ય કોઈના ભરોસે આપે રહેવું નહીં. રાહુની પ્રતિકૂળતાને લીધે પરીક્ષા સમયે બીમારી, અકસ્માત, હતાશા, નિરાશાની થી તમારે સંભાળવું પડશે. સાથે સાથે મહેનતના પ્રમાણમાં સફળતા ઓછી મળે, પરંતુ ધીમે ધીમે તમને મહેનતનું ફળ આ વર્ષના આ મહિનાના બીજા ભાગમાં મળી શકે છે. સાથે સાથે દાંપત્ય જીવનમાં મધુરતા રાખવા માટે જીવનસાથીની ભાવનાઓને નજરઅંદાજ કરવાથી બચો. આ મહિના દરમિયાન તમે ખાનપાન પર વિશેષ ધ્યાન આપો અને આળસથી બચો, જેના કારણે તમારી કારકિર્દીમાં વિશેષ લાભ થઈ શકે છે. ધંધાકીય દ્રષ્ટિએ આપનો આ મહિનો ગુરુની સાનુકૂળતાને લીધે ધંધામાં આપને રાહત રહેશે. નવી કોઈ વાતચીત આવે કે નવો કોઈ ઓર્ડર મળી શકે છે. જૂના ગ્રાહક વર્ગ ફરી પાછા આવે તેવું બને. નવો ધંધો શરૂ કરવાનો વિચારતા હોય અથવા તો નવું યુનિટ ઊભું કરવાનું વિચારતા હોય તો તે તમે તે કરી શકો છો. આ મહિના દરમિયાન તમને તેમાં સારો લાભ મળશે. નોકરીમાં તમને પ્રમોશન મળી શકે છે અને જો તમે સ્થાન બદલી કરવા માંગો છો અથવા નોકરી બદલવા માંગો છો તો પણ એ સારું રહેશે. આ સમયમાં લાભ મળવાની સંભાવના છે. વેપારમાં મનોવાંછિત લાભ મળશે. પ્રેમ સંબંધમાં ગેરસમજ દૂર કરવા માટે વિવાદને બદલે વાતચીતનો સહારો લઈ શકો છો. આ મહિના દરમિયાન આ સંબંધે કોઈ મહિલા મિત્રની મદદ તમને ફાયદાકારક સાબિત થઈ શકે છે. એટલે કે આ મહિનામાં તમને આર્થિક, શારીરિક, માનસિક લાભ થવાના યોગ દેખાઈ રહ્યા છે. સાથે સાથે નોકરીમાં પણ આ વર્ષ તમારા માટે અતિ અનુકૂળ રહેવાનું છે, જેના કારણે તમને પ્રમોશન મળવાની સંભાવના વધુ દેખાઈ રહી છે અથવા તો તમારા કામની તમારા ઉપરી વર્ગના લોકો કદર કરી શકે છે. આ મહિના દરમિયાન તમારે નાની મોટી અડચણ માટે તમે શુક્રવારના દિવસે નાના છોકરાઓને ગોળ અને ચણાનો પ્રસાદ વેચી શકો છો, જેના કારણે તમારી નાની મોટી સમસ્યા દૂર થઈ શકે છે. અને જો તમે સૂર્ય દેવતાને પાણી ના ચડાવતા હોય તો સવારે સૂર્ય દેવતાને પાણી ચડાવવાનું શરૂ કરો, જેનાથી તમને સારો એવો લાભ મળશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખવાનું જ ભૂલશો નહીં. સાથે સાથે તમે જો વાર્ષિક રાશિફળ અમારી ચેનલ પર જોવા માંગતા હો તો તમે તમારી રાશિનું વાર્ષિક રાશિફળ પણ અમારી ચેનલમાં જોઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં તમે અંત સુધી અમારી સાથે જોડાઈ રહ્યા તેના બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.